રામ રામ મિત્રોને, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણો વ્લોગ જો એટલે ઓલરેડી મોજમાં આવી જ જાવ છો. અને અત્યારે આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. ઉપર આવ્યો તો મસ્ત મજાનું જો વેધર છે, એકદમ મસ્ત છે, વાદળમય છે અને સૂર્ય ટકાઈ ગયો છે પૂરેપૂરો. અને આગળનો વ્લોગ પૂરો કરી દીધો ને અત્યારે અત્યારે પાછો વ્લોગ ચાલુ કરી દીધો, કારણ કે વાતાવરણ તો એકદમ મસ્ત. તો આગળનો વ્લોગ ના જોઈએ તો જોઈ લેજો કન્ટિન્યુ. અને અત્યારે મારે નીચે જવાનું છે મમરા ખાવા, વઘારેલા છે, તો મસ્ત મજાનો નાસ્તો કરી લે અને પછી કન્ટિન્યુ વ્લોગમાં આગળ વધીએ. તો જોઈ પાછું તમને બતાવી દઉં, કારણ કે વાતાવરણ છે ને એકદમ મસ્ત અત્યારે. જો બે વાદળની વચ્ચે આમ સૂર્યની કિરણો બહાર નીકળતું હોય ને એવું કંઈક વ્યૂ આવે છે અત્યારે મસ્તનું. અને વાગી ગયા છે 6:30, 6:45 જેવો, સનસેટ થવાનો ટાઈમ જ છે. તો ચાલો પછી કન્ટિન્યુ બન્યા રહેજો. મસ્ત મજાના મમરા વઘારાઈ ગયા છે, પૌવા અને બીયા અને તો અત્યારે પાછો જો રસ કાઢવા બેસી ગયો હું કાલની જેમ જ. આજે પણ રસ ચાલો કાઢી લે, પછી હમણાં બતાવું તમને પૂરી પ્રોસેસ આજ તમને બતાવીશ. રસ બની ગયો છે કમ્પ્લીટ, એકદમ મસ્ત, જોરદાર.
આવ ને પ્રિન્સ,
મહેમાન આવી ગયા.
હાય પાર્ટી, મોજમાં.
કેમ છે? મોજમાં. કોમેડી મેં ઓલું કરી દેતા એકવાર ઓલું હું
મને ન આવડે એવું.
મિત્રો, બીજો દિવસ થઈ ગયો અને ફાઇનલી અત્યારે વાગી ગયા છે બપોરના 12:30 જેવું. અને અત્યારે મારે જવાનું છે ખરેડા ફાટક. બપોર વચ્ચે નીકળવાનું, કારણ કે ફ્રી થઈ ગયો. કામ હતા બે ત્રણ પતાવી નાખ્યા અને પછી ખરેડા ફાટક જવાનું છે, કારણ કે પપ્પાને જવાનું એક જગ્યાએ પ્રસાદી અને બીજું પણ કામ છે થોડુંક હિસાબનું ને એવું બધું, તો ત્યાં જવાનું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને બહારનો નજારો તમને દેખાડું. તો જો ફાઇનલી અત્યારે તડકો છે જ નહીં, મસ્ત મજાનું ઠંડો ઠંડો પવન આવે છે. ગરમી થાય છે પણ આમ ટૂંકમાં તડકો નથી, ઠંડા રખવાળી વાતાવરણ છે. જોઈએ હવે ચાલો તો નીકળીએ.
ફાઇનલી મિત્રો, અત્યારે ઘરે પણ પૂગી ગયો, જમી પણ લીધું અને એકદમ ફ્રી થઈ ગયો અને વાગી ગયા છે અત્યારે 8:45 જેવું, કારણ કે બહુ મોડું આવવામાં થઈ ગયું હતું અને વ્લોગ હજી ઉતરો નથી કંઈ, કારણ કે સવારે ડાયરેક્ટ ગયો તો એનો ક્લિપ જોવા મળશે ને ડાયરેક્ટ અત્યારે ઘરે પણ પહોંચી ગયો. તો હવે કાલે કન્ટિન્યુ વ્લોગ કરીશું અને જોઈએ કેટલો વ્લોગ બને એ પ્રમાણે આપણે ટૂંકમાં અપલોડ કરશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મળીએ ડાયરેક્ટ હવે સવારે. મિત્રો, સવાર થઈ ગયો અને ઉઠી ગયા છે ને અત્યારના પોરમાં આપણે ખાવાની છે કેરી. તો જો કેરી આવી ગઈ અને આ કેરી છે ને એટલી મસ્તની છે ને નાની એવી, કારણ કે બોક્સ લઈએ અને એમાં મિક્સમાં કેરી હોય જ, ઉપર મોટા નંગ હોય, નીચે છે ને આવા નાના નંગ આપે જ છે. ગમે એ હોય બોક્સમાં જાણીતા હોય કે ગમે ત્યાં તમે બહારથી લ્યો, થોડીક તે એટલી આવી ત્રણ ચાર નંગ તો નીકળે જ કે નાના હોય જ. તો મસ્તની નાની એવી કેરી જેવું નીકળી, એક બે બોક્સમાં એક આવી એક કેરી નીકળી. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને અત્યારે મારે જવાનું છે ખરેડા, તો જોઈએ ત્યાં શું શું છે શું નહીં અને બ્લોગ કેવો બનાવી જોઈ લઈએ, એટલે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. મિત્રો, અત્યારે વાગી ગયા છે સાંજના 10 અને ફૂલ અંધારું છે, તમે જોવો, અને વાદળા તમને નહીં દેખાય, આ બાજુ થોડા થોડા એવા દેખાય અને કોક કોક છાંટા પડે છે અત્યારે, આમાં નહીં દેખાય, પરંતુ હું તમને કહી દઉં તમારે માની લેવાનું. છાંટા આવે છે અત્યારે. ઉભા રહ્યો, જાઉં તમને ચશ્મામાં બતાવું. જો છાંટા પડ્યા દેખાય, જો એક છાંટો પડ્યો, છાંટા આવે છે થોડા થોડા. ચોમાસાની શરૂઆત થઈ ગઈ આજથી એવું લાગે છે મને. મજા આવે, મસ્ત ઠંડુ વાતાવરણ થઈ ગયું, પવન છે થોડો થોડો ઠંડો પવન છે અત્યારે, મજા આવે એવું છે. અંધારામાં તમને કંઈ દેખાય છે નહીં, બાકી છાંટા આવે છે મસ્તના અને વાદળા છે જોરદાર, પણ નહીં દેખાય અત્યારે આમાં. ઉભા રહી હમણાં નાઇટમાં જોવું જોઈએ, દેખાય તો તમને બતાવું.
ફાઇનલી મિત્રો, અત્યારે વાગી ગયા છે 1:15 1:30 જેવું અને જમવાનો ટાઈમ થઈ ગયો. જમવામાં આપણે બનાવ્યું છે મસ્ત મજાની રોટલી વઘારી છે અને આ છે આપણી કેરી, ફરતી ડિઝાઇન બનાવી છે કેરીની, તમે જોઈ શકો કેવી લાગે. ફૂલ બનાવ્યું છે મસ્ત મજાનું પાકેલી કેરીનું. કેવું કેવું બનાવી શકું જો તમે મારી ડિઝાઇન જો મસ્ત મજાની બનાવી છે. તો ચાલો ફાઇનલી હવે જમવાનો ટાઈમ થઈ ગયો અને આ બ્લોગ આપણે હવે અપલોડ કરવાનો પણ ટાઈમ થઈ ગયો છે.
ફાઇનલી મિત્રો, અત્યારે હવે જમી લઈએ, કારણ કે બનાવી નાખ્યું છે આપણે કેરીને. આપણી ડિઝાઇન કેવી બની એ તમે કોમેન્ટમાં લખી નાખજો, કેવી બનાવી છે. તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. અને હમણાં બ્લોગ નથી આવ્યો, કારણ કે 2-3 દિવસથી બ્લોગ પૂરેપૂરો શૂટ થતો નહોતો અને 3 દિવસ થઈ ગયા બ્લોગ અપલોડ નથી થયો આપણે, એટલે એક દિવસ લેટ આવીએ છીએ. પરંતુ બ્લોગ સારા સારા આવવાના જ છે અને બહાર જવાનું થતું નથી અને થોડું ઘણું કામ છે, કારણ કે 2-3 દિવસથી દુકાને પણ કામ હતું, એટલે એવું બધું છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વધુમાં વધુ શેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને જે અનસબસ્ક્રાઈબર લોકો છે, જે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી, તો એ બધા પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દે અને વધુમાં વધુ શેર કરી દે. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.